માલપુરના રામપુર ગામે ગત બે સપ્ટેમ્બરના રોજ મનીષા તરાર નામની યુવતીનું મોત થતા મનીષાના સસરા રણછોડ તરાર દ્વારા માલપુર પોલીસમાં જાણ કરાતા પોલીસે રામપુર ગામે લાશનું પંચનામું કરીને લાશને પોસ્ટમોર્ટમ માટે માલપુર સીએસસી લેવાઈ હતી ત્યારબાદ બીજા દિવસે એટલે કે ત્રણ સપ્ટેમ્બરના રોજ બપોરે એક કલાકે નાથાવાસના પિયરિયાઓ દ્વારા મોત બાબતે હત્યાની શંકા કરી લાકડીઓ અને લોખંડની પાઇપો દ્વારા મનીષાના સાસરીમાં પહોંચ્યા હતા અને કિકિયારીઓ કરતા હતા સમગ્ર બાબતે માલપુર પોલીસને જાણ કરતા પોલીસે જિલ્લા પોલીસ વડાની મંજૂરીથી જિલ્લાની બીજી પોલીસ મંગાવીને રામપુર બંદોબસ્તમાં ગયા હતા ત્યાં વાતાવરણ તંગ જણાયું હતું

જડપાયેલા આરોપીઓની પૂછપરછ કરીને સત્યાવીસ નામજોગ અને બીજા બસો થી ત્રણસો ના તોડા સામે પોલીસને મારી નાખવાનો પ્રયાસ પોલીસ વાહનમાં તોડફોડ મકાનમાં તોડફોડ કરી સળગાવો અને રોકડની ચોરી બાબતની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે રિપોર્ટર જયદીપ પાટિયા અરવલની તારીખ બે નવ બે હજાર ચોવીસના રોજ માલપુર પોલીસને અદમાવેલા રામપુર ગામ ખાતે રણછોડભાઈ તાળાભાઈ ખાટ નાઓની પુત્ર બધુને ઉલટીઓ થતાં એના પિયર પક્ષના એના સાસુ સાથે તેઓને હોસ્પિટલમાં સારવાર માટે મેઘરજ લઈ ગયેલા ત્યારબાદ તેઓને ત્યાંથી રિફર કરતા મોડાસા કૃષ્ણ હોસ્પિટલ ખાતે લાવતા તેઓ સારવાર દરમિયાન મરણ કરે જે બાબતે તેમના પિયર પક્ષના માણસોનો આક્ષેપ એમના શાસ્ત્રી તરફ સાસરી પક્ષના માણસો પર હોય તેઓનું બસોથી ત્રણસો માણસોનું ટોળું રામપુરા ગામે ભેગું થઈ અને તેઓ કોઈ અનિશ્ચેને બનાવવાનો ના બને તે માટે પોલીસે જરૂરી ચુસ્ત બંદોબસ્ત રાખેલો જે દરમિયાન ટોળાના અમુક દોકાની તત્વો ઉશ્કેરાઈ જઈ અને ફરિયાદ જે એના સાસરી પક્ષના માણસો છે એમના ઘરની બાજુમાં એવું છાપરું સળગાવી દીધેલું અને તોડફોડ કરવાનું ચાલુ કરતાં પોલીસે તેઓને સમજાવતા તેમ છતાં પણ તેઓ માનેલ નહીં અને પોલીસ પર પણ ઘર્ષણ પોલીસ સાથે થયેલું જેમાં પોલીસ અધિકારી અને જવાનોને પણ ઇજાગ્રસ્ત થયેલ પોલીસની ગાડીના કા તૂટી ગયેલ અને તેમજ આ જે સાસરી પક્ષના માણસો છે એમના ઘરનો બાજુ નું છાપરું સળગાવી દીધેલું એ લોકો અને ઘર માંથી પચાસ હજાર ની મકાન ની લૂંટ પણ કરી ને લઇ ગયા બાબતે માલપુર પોલીસ સ્ટેશનમાં આ લોકો અઠ્યાવીસ માણસોના ના નામ જોગ તેમજ બીજા બસો માણસોના ના ઉપર સરકાર તરફે પીએસઆઈ શ્રી પીડી ગોયલ ના ફરિયાદ આપેલી છે જે બાબતે તપાસ આગળની ની કાર્યવાહી ચાલુ છે બે પીએસઆઈ બે પીઆઈ અને બીજા આઠ થી દસ પોલીસ કર્મચારી ની થયેલી છે નાની મોટી તેમજ એક પોલીસ સ્ટેશન સરકારી વાહનને નુકસાન થયું છે મહિલાના પરિવારજનો સાસરી પક્ષ ઉપર એને મારી નાખી જાય તેવા આક્ષેપ છે અને એ બાબતે તપાસ આપણે અને પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ નથી એ દરમિયાન આ લોકો ઉશ્કે બનાવ બનેલો છે અને હાલ સુધી એમને લાશ સ્વીકાર નથી ને તેને લાશને પોલીસ કોલ્ડ સ્ટોરેજમાં પોલીસ દ્વારા મૂકવામાં આવેલ છે સર લાશ સ્વીકાર આવે તો સ્વીકારવામાં નહી આવે તો આગળની જે એને સમજાવટ કરવામાં આવશે ને જે આગળની કામગીરી કરવામાં આવશે